કરજણના જૂના બજારમાં સલુન સહિત બે દુકાનમાં આગ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. કરજણ નગરના જૂના બજારમાં વિવેકાનંદ તળાવ પાસે આવેલી હેર કટિંગ સલૂન અને દરજીની દુકાનમાં મોડી રાત્રે એક અને પિસ્તાલીસ મિનિટે આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી. બજારમાં હેર કટિંગ સલૂન અને દરજીની દુકાનમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. સૂત્રોના પ્રાપ્તિ માહિતી અનુસાર મોડી રાત્રે હેર કટિંગ સલૂન અને દરજીની દુકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાની જાણ કરજણના ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાઇટ કનેક્શન દૂર કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે.